નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અપડેટ ગુજરાતમાં. આ ચેનલમાં ગુજરાતની તમામ માહિતી મળતી રહેશે.
ઓક્ટોબર મહિનો વીતી ગયો છે અને નવેમ્બરની શરૂઆત સાથે ખેડૂતો વધુને વધુ આશ્ચર્ય પામી રહ્યા છે કે 2000 રૂપિયાનો આગામી હપ્તો તેમના ખાતાના ક્યારે પહોંચશે. અગાઉની અટકળો છઠ પૂજા પછી રકમ ખાતામાં આવી શકે છે, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. 21મો હપ્તો આવી શકે છે પહેલા અઠવાડિયામાં. તાજેતરના મીડિયા અહેવાલો અનુસાર સરકાર નવેમ્બર 2025ના પહેલા અઠવાડિયામાં 21મો હપ્તો રિલીઝ કરી શકે છે. આનાથી ફરી એકવાર ખેડૂતોને આશા જાગી છે કે રકમ ટૂંક સમયમાં તેમના બેંક ખાતામાં પહોંચશે. નોંધનીય છે કે અગાઉના ઘણા હપ્તાઓમાં સરકારે નિર્ધારિત સમય મર્યાદામાં ભંડોળ ટ્રાન્સફર કર્યું છે. તેથી નવેમ્બરની શરૂઆત ખેડૂતો માટે સારા સમાચાર લાવી શકે છે. હપ્તા મેળવવા માટે ઈ કેવાયસી જરૂરી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ફક્ત એવા ખેડૂતો જ લાભ મેળવી શકે છે જેમણે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નથી કરી તેમના હપ્તા સ્થગિત થવાનો સામનો કરવો પડે છે. તેથી સરકારે તમામ લાભાર્થીઓને ભંડોળના ટ્રાન્સફરમાં અવરોધ ટાળવા માટે શક્ય તેટલી વહેલી તકે તેમના ઈ કેવાયસી પૂર્ણ કરવા અપીલ કરી છે. 3. સ્ક્રીન પર પ્રદર્શિત કેપ્ચા કોડ દાખલ કરો અને સબમિટ કરો. આ પછી તમારા હપ્તાની સંપૂર્ણ સ્થિતિ સ્ક્રીન પર પ્રદર્શિત થશે. પીએમ કિસાન યોજના શું છે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે, જે ત્રણ સમાન હપ્તાઓમાં 2000 રૂપિયા દીઠ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અંતિમે જો બધું યોજના મુજબ ચાલે છે તો 21મો હપ્તો નવેમ્બરના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં પહોંચી શકે છે, જે પાક વાવણી અને કૃષિ કામગીરી માટે નોંધપાત્ર રાહત પૂરી પાડે છે. છેલ્લા કેટલાક મહિનાઓથી દેશભરના ખેડૂતો પીએમ કિસાનના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ યોજના ખેડૂતોને તેમની કૃષિ અને ઘરગથ્થુ જરૂરિયાતો પૂરી કરવા માટે સીધી સહાય પૂરી પાડે છે. સરકાર દર વર્ષે ત્રણ હપ્તામાં કુલ 6000 રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. તાજેતરના અહેવાલો અનુસાર દિવાળી પહેલા 21મો હપ્તો રિલીઝ થવાની ધારણા હતી, પરંતુ થોડા રાજ્યોમાં જ હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. બાકીનું ભંડોળ નવેમ્બરના પહેલા અઠવાડિયામાં આવવાની ધારણા છે. પંજાબ, હરિયાણા, હિમાચલ અને જમ્મુ કાશ્મીર જેવા રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે ખેડૂતોને તેમના હપ્તા મળી ગયા છે, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂતોને તે નવેમ્બરમાં મળી શકે છે.
પીએમ કિસાનનો 21મો હપ્તો ક્યારે આવશે? અહેવાલો અને સરકારી પ્રેસ રિલીઝ અનુસાર, કેન્દ્ર સરકાર ઓક્ટોબરના અંતમાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં તમામ લાભાર્થી ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ટ્રાન્સફર કરે તેવી અપેક્ષા છે. કુદરતી આપત્તિઓનો સામનો કરનારા રાજ્યોમાં ભંડોળ પહેલાથી ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ દર 4 મહિને રૂપિયા 2000ના હપ્તા પ્રાપ્ત થાય છે. 21મો હપ્તો દેશભરના લગભગ 10 મિલિયન ખેડૂતોના ખાતામાં સીધું મોકલવામાં આવશે. અગાઉનો 20મો હપ્તો ઓગસ્ટ 2025માં મળ્યો હતો. આ યોજનાનો લાભ મેળવવા માટે બધા ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ. જેમના બેંક ખાતા સાથે ઈ કેવાયસી અથવા આધાર લિંક નથી, તેમને ભંડોળ પ્રાપ્ત નહીં થાય. પીએમ કિસાનનો 21મો હપ્તો કેવી રીતે ચેક કરવો? ખેડૂતો સૌપ્રથમ વેબસાઇટ pmkisan.gov.in પર જાઓ. લાભાર્થી સ્થિતિ વિભાગમાં તમારો આધાર નંબર અથવા નોંધણી નંબર દાખલ કરો. તમને તાત્કાલિક માહિતી મળશે કે રકમ તમારા ખાતામાં જમા થઈ છે કે નહીં. પીએમ કિસાન 21મી હપ્તાની તારીખ શું છે? સરકારી નિવેદનો અને મીડિયા અહેવાલો અનુસાર 21મો હપ્તો મહિનાના અંતમાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં ટ્રાન્સફર કરવામાં આવશે. દિવાળી પહેલા કેટલાય રાજ્યોમાં ભંડોળનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂતોને નવેમ્બરમાં તેમના હપ્તા મળશે. કમોસમી વરસાદથી પાક નુકસાનીના સર્વે માટે કૃષિ પ્રગતિ એપનો ઉપયોગ, સરકારી માર્ગદર્શિકા. ગુજરાતમાં તાજેતરના કમોસમી વરસાદ, માવઠાને કારણે થયેલા વ્યાપક પાક નુકસાની અંગે સરકારે ઝડપી કાર્યવાહી શરૂ કરી છે. 29 ઓક્ટોબર 2025ના રોજ કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ નિર્ણય લેવાયો છે, જેમાં કૃષિ પ્રગતિ મોબાઈલ એપનો ઉપયોગ કરીને ખેડૂતો પોતાની નુકસાની જાતે સર્વે કરી શકશે. આ પગલું ખેડૂતોને ઝડપથી સહાય પહોંચાડવા અને વાસ્તવિક નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે લેવાયું છે. અંદાજિત 10 લાખ હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત છે, જેમાં કપાસ, મગફળી, બાજરી અને અન્ય પાકોનું મોટું નુકસાન થયું છે. મુખ્ય નિર્ણયો અને સમય મર્યાદા. સર્વેની ડેડલાઇન: અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક સર્વે શરૂ કરી 7 દિવસમાં 5 નવેમ્બર 2025 સુધી પૂર્ણ કરવાના આદેશો. સર્વેની પદ્ધતિ: ડિજિટલ કૃષિ પ્રગતિ એપ દ્વારા અને ભૌતિક જે કે ગ્રામ સેવકો, વીસીઈ અને ગ્રામીણ યુવાનોની ટીમો બંને માધ્યમથી. સહાયની રકમ: 33%થી વધુ નુકસાન થયેલા પાકો માટે નિયમ પ્રમાણે એસડીઆરએફ અંતર્ગત વળતર. કેબિનેટે સહાય પેકેજને મંજૂરી આપી છે.